ખેડૂત મિત્રો, હું છું યશ કનાણી. ફરીવાર આપણે એક રોયલના પ્લોટ ઉપર આવ્યા છીએ, તો સૌથી પહેલા ખેડૂતની માહિતી લેશું. તમારું નામ જણાવજો.
મારું નામ રાહુલભાઈ વિનુભાઈ છે.
ગામ?
ગામ વેજલકા, ચુડા, સુરેન્દ્રનગર.
તાલુકો? જિલ્લો? હવે તમારો એક મોબાઈલ નંબર જણાવી દેજો.
91062 86448.
હવે તમે આ રોયલનું જયભેરી વાયુ છે તો તમને કેવું લાગે છે?
સારું છે.
કઈ રીતે તમને આ વેરાયટી સારી લાગે છે?
વીણવાની મજા આવે છે, પછી રોગ જીવાત થ્રીપ્સ ને આમ રોગ પ્રમાણમાં ઓછો છે.
આ વેરાયટીની અંદર બધી રીતે રોગ પ્રમાણ ઓછું આવે, ચૂસિયા જીવાત ઓછી આવે છે, બરોબર.
ઓછી આવે.
અને વીણાટાનું સારું છે, મજૂરી ખર્ચ ઓછો લાગે છે આમાં, બરોબર.
સારું છે, ઠેઠ સુધી ઓછો લાગે.
તો હવે તમે ફ્લાવરિંગ આ કેવું લાગે છે આ છોડ ઉપર?
સારું છે પ્રમાણમાં, બીજા કપા કરતા સારું છે.
પ્રમાણમાં ફ્લાવરિંગ બીજી વેરાયટી કરતા આમાં ફ્લાવરિંગ સારું આવી ગયું છે.
હા, સારું.
બાજુમાં બીજી વેરાયટી છે એના કરતા ફ્લાવરિંગ આમાં જાજુ દેખાય છે, બરોબર છે.
હમ સારું છે પ્રમાણ.
હવે તમને આમાં તમે વાયેલું છે પહેલા?
હા, જયબેરી અમે વર્ષોથી આ જ બિયારણ વાવી છે.
છેલ્લા ઘણા વર્ષથી તમે આ જ વેરાયટી વાવો છો, તો તમે છેલ્લે સુધી રાખો છો કે કાઢી નાખો છો?
ઘણા ટાઈમથી આ જ બિયારણ. હા, ઘણા ટાઈમથી છેલ્લે સુધી રાખી.
તો વીણા છેલ્લે સુધી કેવું રહે છે?
મજા આવે, હળો ના આવતો પ્રમાણમાં મજા આવે
બરોબર, આમાં હળવે તમને દેખાતો નથી છેલ્લે સુધી, બરાબર છે.
છેલ્લે સુધી.
હવે તમે આ વર્ષે કેટલા પેકેટનું વાવેતર કર્યું છે?
આ વર્ષે 10 પેકેટનું વાવેતર કર્યું છે.
આરયુ 10 પેકેટનું તમે વાવેતર કર્યું છે. ગયા વર્ષે તમે વાયેલું હતું એટલે આ વર્ષે તમે વાયું, બરોબર છે.
હા, વાયુ
તો હવે તમે વિડીયો આ ખેડૂત મિત્રો જોતા હોય અથવા તો તમારા સગા સંબંધીઓ હોય એમને તમે કહી શકો આ વેરાયટી હોવાય કે ન હોવાય,
વવાઈને છેલ્લા 4-5 વર્ષથી આ જ વેરાયટી અમે વાવી જયભેરી.
બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને તમે કહી શકો કે આ વેરાયટી હોવાય. તમે ખેડૂત મિત્રો જાણી શકો છો કે આપણે ભાઈ છેલ્લા 3 વર્ષથી આ વેરાયટી વાવે છે રોયલની જયભેરી, તો એમને ફાવી ગયું છે અને એ પોતે કહી શકે છે કે બીજા ખેડૂતોને આ વેરાયટી વાવી જોઈએ.
હા, સારી છે પ્રમાણમાં.
તમે ફ્લાવરિંગ જોઈ શકો છો કે સારું આવેલું છે. કોઈ પણ પ્લાન્ટ લઈ લેશો ફ્લાવરિંગ બહુ સારું છે અને હાઇટ પણ સારી આવી છે. હાઇટ પણ સારી એવી થઈ ગઈ છે અને ફ્લાવરિંગ કોઈ પણ છોડમાં તમે જોઈ શકો કે ફ્લાવરિંગ સારું છે અને ઝીંડવા પણ સારા આવી ગયા છે. આભાર.